ભારત એક એવો દેશ છે કે જ્યાં શોકેસમાં આવી પંદર વીસ સ્ત્રીઓ છે કે જે મહાન મહાન છે, બાકી હજી બેકગ્રાઉન્ડમાં ઘણા અંધકાર અને ઉજવાળા છે. અહીંયા બેઠેલી સ્ત્રીઓને વ્યક્તિગત રીતે મળો તો તમને ખબર પડે, પણ એની માટે અહીંયા બેઠેલી સ્ત્રીએ કંઈક કરવું પડશે. તમે માનતા હો કે આ લોકો તમને આડે આવે તો રહેવા દેજો. એ જરાય વિરોધ પક્ષના નેતાઓ નથી, એ જુદા જુદા બેઠા છે, એ જુદી વસ્તુ છે. અને આ ભાઈઓની તકલીફ શું છે ખબર છે? કે તમને મોટું ઘર જોવે એની માટે એ લોન લે, કે તમને મોટું ઘર જોઈએ, તમને સુખેથી રાખવું છે. હવે એ લોનના હપ્તા ભરવા માટે એ માણસ ઘરમાં તો રહી જ ન શકે. અને પછી આપણા ઘરે મહેમાન આવે તો આપણે શું કહીએ? એ કોઈ દી ક્યાં ઘરે જોઈશ, પણ એલા તમને મોટું ઘર જોતું હતું એટલે એ ઘરની નથી રહી શકતા. હે ને? માનું સાંભળે તો માનો છે, વહુનું સાંભળે તો વહુનું છે, બોસની ટકટક બધાની ટકટક સાંભળ્યા રાખે. છોકરાઓને ખીજાય તો આખો દી છોકરાઓને ખીજાયા જ રાખે છે. છોકરાઓને ખીજાય નહીં તો ખાવ કેવા છે, છોકરા ઉપર ધ્યાન જ દેતા નથી. સારા કપડાં પહેરે તો આમને તો બસ પેટી પેક કરીને ફરવું જ છે ને, ઇસ્ત્રી તમારે કરવાની જ ને. હવે આ સાંભળીને એમ કે આપણે ઇસ્ત્રીવાળા કપડાં નથી પહેરે તો આ જો લગર વગર હાલી નીકળ્યા, કાંઈ એમ છે? એકેય રીતે એમને સુખ નથી. પાડો તમારી હાટું જ છે. સાચી વાત છે ને? એક પુરુષ તમને જ્યારે એવું કહે છે ને, હું બેઠો છું, પણ તારે શું ચિંતા છે, આવું કહેવા માટે આ કેટલાય પુરુષોએ કેટલાય ધરતીકંપ પોતાના હૃદયમાં ઝીલ્યા છે, એટલે હાર્ટ એટેક એને આવે છે. કેટલી વાર કેટલાય રડવું તો એમને છે, હળવા તો એમને થવું છે, પણ એને ખબર છે કે હું ઘરનો મોભી છું અને મોભ તૂટે ને તો ઘર પછડાઈ પડે, એટલે એને રડી પણ ન શકે, એ મુંજારો કહી પણ ન શકે. એક વખત એક ડૉક્ટર પાસે એક બેન ગયા, એ કે હું બહુ બીમાર રહું છું, પતિને સાથે લઈને ગયા હતા. તો કે કેમ તમે બીમાર રહ્યો છો? કે મને રાત્રે ઊંઘ નથી આવતી. તો કે કેમ બેન તમને ઊંઘ નથી આવતી? એટલે પછી એમ કીધું કે તમને ખબર છે તમારા ભાઈ છે ને આખી રાત બળબડ બળબડ કર્યા કરે, એટલે એ બોલ બોલ કર્યા કરે એટલે મને ઊંઘ ન આવે. તો ડૉક્ટરે દવા લખતી વખતે એમ કીધું બેન દિવસે થોડુંક બોલવા દેતા હોય તો બિચારા રાત્રે બોલવું ન પડે, થોડુંક બોલવા દ્યો, ખુલવા દ્યો એમને. અત્યારે ખરેખર અને આમાં એવું છે કે એ એવું કે કે તારે શું જરૂર છે, સરસ શાંતિથી પોતાના ઘરમાં સરસ રહે, તો એમ કે જોયું કેટલી અસલામતી છે, અને નોકરી કરવા જવા દે તો કે જોયું સ્ત્રીના પૈસા ઉપર કમાય છે, એટલે એને તો કોઈ મેડલ મળતા જ નથી. આવો વિચાર છે કે દીકરીઓને બોલાવી જોઈએ, સ્ત્રીનું સન્માન કરવું જોઈએ, આવો વિચાર આ બધા પુરુષોને જ આવ્યા હશે.
હવે મારે એવા કાર્યક્રમોની રાહ છે કે જેની અંદર સ્ત્રીઓ ભેગી થઈને નક્કી કરે કે આ બધા પુરુષોને આપણે સન્માનિત કરવા છે, એમણે બિચારે આટલા વર્ષ કામ કર્યું છે. તમે જુઓ, અહીંયા બેઠેલા આપણા બધા એવા હોય, સ્ત્રીઓ પાસે ફરિયાદની યાદી છે અને પુરુષો પાસે સાહસની યાદી છે. આમાંના વીસ ત્રીસ ચાલીસ વર્ષના લગ્ન જીવન પછી આપણે એવું કહીએ કે આણે મને કરવા દીધું હોત ને તો હું અહીંયા અહીંયા હોત, આણે મને અહીંયા જવા દીધી હોત ને તો હું અહીંયા હોત, હું કંટાળી ગઈ આ ઘર સંભાળી સંભાળી, આ રસોઈ ને આજ મહેમાન ને આજ લોકોને આજ કુટુંબને બહુ કંટાળો આવે છે. કંટાળો એને નહીં આવતો હોય? આમાંના કેટલાય વખત આપણે એવું બોલી કે ઘર મૂકીને ક્યાંક વયું જવું છે, એને નહીં વિચાર આવતો હોય ઘર મૂકીને. પણ આમાંની દરેક સ્ત્રી એક વાક્ય એવું બોલે કે આ છોકરાઓ હાટું બેઠી છે. પણ સાવ સાચું કહું, જો પુરુષને ખુલ્લા દિલે પૂછવામાં આવે ને તો વયું તો એને જાઉં છું, પણ એમને છોકરાની સાથે તમારોય વિચાર આવે કે આ બધું મૂકીને મારા ઘરે આવી છે એટલે મારે નહીં જવાય. એમને ઓફિસ જવાનો કંટાળો આવે છે, એને ઓલો ટક ટક કરતો બોસ નથી ગમતો, એને ઘણી વાર એમ થાય. એમના ભાગે તો રવિવારે નથી જેમ તમારા ભાગે રવિવાર નથી. કારણ કે રવિવારે એ ઘરે હોય અને તમને એવું કહે કે આજ ક્યાંય નથી જવું, એટલે આપણે એમ કહીએ તમે તો આખું અઠવાડિયું બહાર હોય, અમે ક્યાંય જાય જ નહીં, એટલે અમને તો લઈ જ જાઓ. એટલે છ દિવસ છે એ બોસનો ને એક દિવસ છે પત્નીનો, એનો દિવસ જ નથી. સમસ્યા એમની પણ એટલી છે જેટલી તમારી છે. આપણે એવી ગેરસમજણમાં છીએ કે આ લોકો બધા સુખી છે ને અમને બધી જ મજા છે. કોઈ બાર મજા નથી એવી. આની બહાર જાઓ ને, દિવાલની બહાર, ત્યારે દરેક વ્યક્તિ શિકારીની જેમ તમારી સામે હોય. એ દરેક શિકાર એ પણ ઝીલે છે અને ક્યારેક એમની રોકટોક છે એ આવા શિકાર નજરમાંથી આવે છે અને ખબર છે કે કેટલી તકલીફ પડે છે. ક્યારેક એમને તમને કંજૂસ પણ લાગે. સમાજમાં આવા બધા મેળાવડા થાય ત્યારે થોડીક આવી સમાજની સમસ્યા ઉપર પણ પેરેલલ ધ્યાન આપો.